હા મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિદેવ પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે, જેના કારણે 12માંથી 3 રાશિઓ પર શનિદેવની ક્રૂર દ્રષ્ટિની અસર ખતમ થવા જઈ રહી છે. 29 માર્ચ 2025થી શરૂ થઈ રહેલી આ ત્રણ રાશિઓ પર શનિદેવની કૃપા રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓના જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. આ ત્રણ રાશિઓનો સુવર્ણ સમય 29 માર્ચથી શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે જ આ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપા પણ રહેશે. કરોડપતિ બનો. 29 માર્ચથી આ ત્રણ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. જેઓ નોક કરે છે. મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે વધુ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શનિદેવનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, શનિદેવ વાસ્તવમાં રુદ્ર છે અને જ્યોતિષમાં પણ કહેવામાં આવ્યું છે કે શનિદેવ ન્યાયના દેવતા છે અને તમામ દેવતાઓમાં શનિદેવ એકમાત્ર એવા દેવ છે જેની પૂજા પ્રેમના કારણે નહીં પરંતુ ડરના કારણે કરવામાં આવે છે. મિત્રો, આનું એક કારણ એ છે કે શનિદેવને ન્યાયાધીશની પદવી છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ લોકોને તેમના કર્મોનું ફળ આપે છે. જે વ્યક્તિ સારા કાર્યો કરે છે તેના પર શનિદેવની કૃપા રહે છે અને જે વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે તે આશીર્વાદિત રહે છે. શનિદેવનો પ્રકોપ તેમના પર પડે છે. હા મિત્રો, ન્યાયના દેવતા શનિદેવ મહારાજ આ ત્રણ રાશિઓ પર પોતાની શુભ નજર નાખશે, જેના કારણે 30 વર્ષ બાદ ત્રણ રાશિના લોકો 29 માર્ચથી કરોડપતિ બની જશે. હા મિત્રો, jyotish shashtra અનુસાર શનિ હાલમાં તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં છે અને 20 માર્ચ 1925 સુધી આ રાશિમાં રહેશે. પરંતુ 29 માર્ચ 2025ના રોજ રાત્રે 11:01 વાગ્યે શનિ પોતાની રાશિ બદલીને કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે. તે આ રાશિમાં લગભગ 2.5 વર્ષ સુધી રહેશે. આવી સ્થિતિમાં ઘણી રાશિના લોકોના જીવનમાં સાડાસાતી, સુખશાંતિ આવશે. ગુરુની રાશિમાં શનિનો પ્રવેશ થવાને કારણે ત્રણ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. મીન રાશિમાં સૂર્યના પ્રવેશ સાથે ત્રણ રાશિઓનો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી કરીને આપ સૌ મિત્રોના આશીર્વાદ આપનારા અમારા મિત્રો પર હંમેશા ખુશ રહીએ. એસી સંકેતો જેના પર શનિદેવની શુભ નજર પડવાની છે.
નંબર 1, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે 29 માર્ચથી તમારી ચાંદી ચાંદીની થઈ જશે. હા મિત્રો, 29 માર્ચથી તમારા પર શનિદેવની કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. ચાલો તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ સાતમા અને આઠમા ઘરનો સ્વામી બનીને નવમા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર કૃપા વરસાવવાના છે, જેના કારણે હવે તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. તો આ સમયે તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. હા મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા નવા લોકો સાથે સંબંધ વધશે, જેનાથી તમારી વિચારવાની શૈલી બદલાશે, તમારા વિચારો ઉચ્ચ હશે. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળના ઘણા લોકોની મદદ પણ કરશો, જેના કારણે જે લોકો તમારા લગ્નજીવનમાં મુશ્કેલી અનુભવે છે તેઓ તમારા વખાણ કરશે. લગ્ન જીવન ફક્ત ખુશીઓ આવશે અને લક્ષ્મી માતાની કૃપા તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્મફળ આપનાર શનિદેવની કૃપા પ્રાપ્ત થતાં જ જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યાની શોધ કરી રહ્યા છે તેમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. આ સમયે તેમના લગ્ન નક્કી થઈ શકે છે. મિત્રો, લગ્ન સંબંધિત સમસ્યાઓ તેમના ઘરમાં સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે જે લોકો તેમના પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે, તેમના સંબંધો મજબૂત થશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર રહેશે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા મનમાં આધ્યાત્મિકતા ઉત્પન્ન થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવી શકશો. ભગવાન નારાયણની કૃપાથી જીવન જીવશે. તમારા ઘરે કરો 29મી માર્ચે પરિવારો આવતા જતા રહેશે. શનિની ચાલના કારણે તમારા માટે રાજયોગ સમાન સાબિત થશે. જો પૈસાની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આ સમય શ્રેષ્ઠ સાબિત થશે. જ્યારે સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય તમારા માટે સારો રહેશે, જેનાથી તમારા પર ભગવાનની કૃપા રહેશે. શનિદેવની કૃપાથી તમારા પર શનિદેવનો પ્રભાવ સમાપ્ત થશે, જેનાથી ધૈયાનો પણ અંત આવશે. તેથી આ સમય તમારા માટે ખૂબ ફળદાયી સાબિત થશે. 29મી માર્ચથી તમારું ભાગ્ય બદલાવાનું છે. નંબર 2, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 29 માર્ચથી તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે.
હા મિત્રો, શનિદેવની ચાલમાં પરિવર્તનને કારણે 29 માર્ચથી તમારું ભાગ્ય પણ બદલાવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ મહારાજ ત્રીજા અને ચોથા ઘરના સ્વામી છે અને પાંચમા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં બમ્પર લાભ પણ મળી શકે છે. આ કારણે વૃશ્ચિક રાશિના લોકો રાજાઓ જેવું જીવન જીવશે, જેનાથી તમારી ખુશીઓ અને સમૃદ્ધિમાં વધારો થશે. વ્યાપારીઓની વાત કરીએ તો માતા લક્ષ્મીના આશીર્વાદથી વેપાર જગત સાથે જોડાયેલા લોકોને સારો નફો મળશે. ભાગીદારીમાં વેપાર કરનારા લોકોને પણ ઘણો ફાયદો થશે. આ સમયે તેમનો વ્યવસાય ઘણો આગળ વધશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે તેમની પોસ્ટ પર ટ્રાન્સફર કરવા માટે ચિંતિત હતા, તેમની ટ્રાન્સફર થવાની સંભાવના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું કામ સરળતાથી થઈ જશે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પિતા સાથે પણ આ સમયે તમારા સંબંધ સારા રહેશે. સાથે જ તમારું અટકેલું કામ પૂરું થઈ શકે છે અને જે લોકો આ સમયે લોન લેવાનું કે આપવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. પરંતુ મિત્રો, લોન લેતી વખતે અથવા આપતી વખતે તમારા પરિવારના સભ્યોની સલાહ જરૂર લો, જેથી કરીને તમારા પારિવારિક જીવનની વાત કરીએ તો તમારા પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહે છે. ભગવાન નારાયણ તમારા પર છે. હા મિત્રો, આ સમયનો સદુપયોગ કરો. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 29 માર્ચથી શનિની ચાલ પલટવાને કારણે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. હા મિત્રો, 29 માર્ચથી તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. 29 માર્ચ 2025થી તમારા પર શનિદેવની કૃપા વરસવા જઈ રહી છે. ચાલો મિત્રો, ધન રાશિના લોકો અને ધન રાશિના લોકો તમારા માટે બીજા નંબરે છે. તમારા ત્રીજા ઘરમાં શનિનું સંક્રમણ થવાનું છે. મિત્રો, વ્યક્તિના સંદેશાવ્યવહાર અને પ્રવાસને આ અર્થમાં ગણવામાં આવે છે અને લેખનને પણ અર્થમાં ગણવામાં આવે છે. આ ઘરમાં વિરાજમાન શનિદેવ તમારા પાંચમા, નવમા અને 12મા ભાવ પર રહેશે, જેના કારણે આ રાશિના લોકો માટે આ રાશિ પરિવર્તન ખૂબ જ સારું રહેશે, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે. જે લોકો તમારા પર તેમની કૃપા વરસાવે છે, તેઓ તમને જણાવે છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમની સ્થિતિનો અંત આવશે. સંબંધો સારા રહેશે. તમે પણ કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બની શકો છો અને અમે તમને જણાવી દઈએ કે તમને નવા ક્લાયન્ટ્સ અને બિઝનેસમાં ભાગીદારીની તકો પણ મળી શકે છે. તેમજ જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ, પ્રોપર્ટી અને રિયલ એસ્ટેટથી સંબંધિત છે તો તમને સારો નફો મળી શકે છે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને આ તમામ ક્ષેત્રોમાં લાભ થશે. માતા લક્ષ્મી, પ્રભુ નારાયણના વિશેષ આશીર્વાદ તમારા પર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો તેમની આર્થિક સ્થિતિને લઈને તણાવનો સામનો કરી રહ્યા હતા તેઓને રાહત મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે પ્રગતિના માર્ગે આગળ વધશો, જ્યારે બેરોજગારોને ખૂબ જ ખુશી મળશે. હા મિત્રો, તમને તમારા સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સમય પસાર કરવા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમની યાત્રા સફળ થઈ રહી છે. આશીર્વાદથી સમય સાનુકૂળ રહેશે. હા મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિની રાશિ બદલાશે, તમારું ભાગ્ય પણ બદલાશે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. સમય ખૂબ જ ખાસ રહેવાનો છે. હા, મકર રાશિના લોકો. તો મિત્રો, આ ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર 29 માર્ચ 2025થી શનિની શુભ દ્રષ્ટિ પડવા જઈ રહી છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તો અમને કમેન્ટ કરીને જણાવો. તો ચેનલને લાઇક કરીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મહારાજના આશીર્વાદ સદાય આપ સૌ પર રહે. આભાર.